ખંભાતના મીતલી સેવા સહકારી મંડળીએ કેડીસીસી બેંક સાથે બે કરોડ ઉપરાંતની ઉચાપત મામલે ખંભાત ગ્રામ્ય પોલીસે ચેરમેન, વાઇસ ચેરમેન સહિત પાંચ સભ્યોને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે સભાસદોનો લોન વસૂલીના નાણાં મિતલી સેવા સહકારી મંડળીએ કેડીસીસી બેંકમાં જમા ન કરાવ્યા હોવાનો પર્દાફાશ થયો હતો. કેડીસીસી બેંકમાં ખોટા સિક્કા બનાવી, ખોટી સહીઓ કરી બારોબાર ખોટા દસ્તાવેજો બનાવી બે કરોડ ઉપરાંતની ઉચાપત કરી હતી. પોલીસે ચેરમેન ભીખાભાઈ ડાયાભાઈ પટેલ, વાઇસ ચેરમેન અનિરુદ્ધસિંહ રેમુભા ગોહિલ તેમજ ડિરેક્ટરો હિંમતભાઈ વિઠ્ઠલભાઈ રાઠોડ, નાગજીભાઈ તળસીભાઈ જાદવ, મફતભાઈ વેલાભાઈ મકવાણા, નારણભાઈ ભીમાભાઈ મકવાણા, તખતસિંહ કાનુભાઈ બારડ સહિત આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.